Welcome back. સમાચારમાં આગળ વાત કરીએ, 5000 દિવ્યાંગ લોકોને હાથ પગ મળે તે ઈરાદા સાથે ખાસ પ્રકારનું મશીન કાર્યરત કરવામાં આવ્યું છે. દિવ્યાંગ લોકોના બોડીનું માપ લઈને તે મુજબ દિવ્યાંગ લોકોને મદદ કરવામાં આવશે. કુદરતી ખોડખાંપણ ધરાવતા લોકોને મદદ કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કાશ્મીરથી કન્યાકુમારી સુધી આરોગ્ય સુવિધાઓ ઊભી કરી છે. કોઈપણ વ્યક્તિ આરોગ્યની સારવાર વગર મોતને ન ભેટે તે હેતુ સાથે સરકાર આગળ વધી રહી છે. આરોગ્યની સેવાને સર્વોચ્ચ પ્રાથમિકતા આપવામાં આવી રહી છે. આરોગ્યને લગતી સેવાના દુરુપયોગને રોકવા માટે પગલાં લેવાઈ રહ્યા છે. ગોધરા અને ભરૂચની બે હોસ્પિટલને સસ્પેન્ડ કરાઈ છે. દર્દીને એક્સપાયરીવાળી દવા આપવી અને યોગ્ય સારવાર ન આપવી તે ચલાવી લેવાય નહીં.
લેમિનેશન માટે સક્શન મશીન જે ઓએનજીસી દ્વારા અને આપણી સાથે ટાઈપ કરીને આપવામાં આવ્યું છે, જેને આજે અમદાવાદની આ સ્પાઇન યુનિટની અંદર કાર્યરત કરવામાં આવ્યું છે. ભારતની અંદર જ્યારે આ ટાઈપના ટોટલ ફ્રી અહીંયા 5000 જેટલા દર્દીઓને વિનામૂલ્યે પગ અને હાથ દિવ્યાંગ લોકોને વર્કશોપની અંદર એમના બોડી સ્ટ્રક્ચર પ્રમાણે માપ લઈ અને એ પૂર્ણ રીતે પોતાની ક્રિયા કરી શકે એવું દિવ્ય ભાવથી એની ટીમ, ડૉક્ટરની ટીમ અને વર્કશોપના તમામ કર્મચારી પરિવારો જ્યારે ખૂબ સરસ રીતે મહેનત કરી રહ્યા છે અને આજે એમનું લોકાર્પણ થયું છે, ત્યારે ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે કોઈને આ જરૂર ન પડે, પણ ક્યાંક કુદરતી રીતે ખોડખાપણ થયું હોય તો એમને વિનામૂલ્યે ગરીબ લોકો પોતાનું જીવન પૂર્વવત રહી શકે, પોતાની ક્રિયા જાતે કરી શકે એવી આ દિવ્ય અને ભગવાનને ગમે એવી પ્રવૃત્તિ અહીંયા થઈ રહી છે. એક પ્રવૃત્તિ કરનાર તમામ ડૉક્ટર્સ અને એમની ટીમને હું હૃદયપૂર્વક વંદન કરું છું, કારણ કે દરેક લોકો અહીંયાથી ખુશી લઈને જઈ રહ્યા છે.